તો વડોદરાના સાંસદ અને M.S યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ વચ્ચે ગજગ્રાહ જોવા મળી રહ્યો છે. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ પૂર્વ વીસી વિજયકુમાર શ્રીવાસ્તવને ઈમેલ કર્યો. M.S યુનિવર્સિટીનો કુલપતિ બંગલો ખાલી કરવા કહ્યું છે. નવા કુલપતિની પસંદગીમાં વિલંબની ઘટનાને સાંસદે દુઃખદ ગણાવી છે. સાથે સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કહ્યું કે કુલપતિને વૈકલ્પિક વ્યવસ્થા આપવા તૈયાર છીએ. સાંસદે ઈમેલની નકલ મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને પણ મોકલી છે. ઈમેલમાં પૂર્વ કુલપતિ ઉપર સાંસદે આરોપ લગાવ્યા છે. ખોટા દસ્તાવેજ રજૂ કરીને લાયક ન હોવા છતાં કુલપતિ બન્યાનો આરોપ લગાવાયો છે. સંવાદદાતા માનુ ચાવડા ફોનલાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના સાંસદ અને M.S યુનિવર્સિટીના જે પૂર્વ કુલપતિ છે, બંને વચ્ચે ગજગ્રાહ જોવા મળી રહ્યો છે. હવે શું અપડેટ આવી રહ્યા છે?
નેહા, વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ પૂર્વ વીસી વિજય કુમાર શ્રીવાસ્તવને ઈમેલ કર્યો છે. M.S યુનિવર્સિટીના વીસી બંગલાનો ગેરકાયદેસર રીતે કબજો કરી રહ્યા છે અને ખાલી નથી કરતા. યુનિવર્સિટીના નવા વીસીની પસંદગીની પ્રક્રિયા વિલંબમાં પડી રહી છે, ત્યારે આજે જૂના વીસી છે હજુ બંગલો ખાલી નથી કરતા, એને લઈને ઈમેલ કર્યો છે. મુખ્યમંત્રીને પણ લખ્યું છે અને શિક્ષણ મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છે. સાંસદે જે મેલ કર્યો છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે હજુ સુધી કે યુનિવર્સિટીના વોટ્સએપ ગ્રુપ છે એમાં પણ વીસી રહી રહ્યા છે અને દખલગીરી કરી રહ્યા છે, નિર્ણયો કરાવી રહ્યા છે. એટલે આ મેલ કરી અને સ્વૈચ્છિક રીતે આ તમામ જવાબદારી છૂટી કરવી અને બંગલો ખાલી કરી દે તો એમને રહેવાની વ્યવસ્થા ના હોય તો સાંસદ વ્યવસ્થા કરાવી આપશે એવું પણ મેલમાં કહેવામાં આવી રહ્યું છે. 2 મહિના થયા એમને વીસી પદ ઉપરથી રાજીનામું આપ્યું છે, એમ છતાંય બંગલો ખાલી નથી કરતા ને એના કારણે સાંસદ હવે દખલગીરી કરી છે અને વીસીને વહેલી તકે બંગલો ખાલી કરવા માટેનું કહેવામાં પણ આવ્યું છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.